ਵਾਧਾਰੀ ਅਨਦਰਗਤ ਇਹ ਜ ਮਹਾਦਾਨ ਅndergat ਕਟਲਾ ਟਾਊਨ ਹਗਾ ਤੇ ਰਕਦਾਨ ਕੈਂਪ ਨੂੰ ਆਯੋਜਨ ਕਰ સાંસદેવસિંહ ભારતીય સેના માટે જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા દેશમાં રાષ્ટ્રભક્તિના હિતમાં દેશ હિતમાં યોગદાન આપવાના ભાગરૂપે કેમ્પ છે સાંસદ ચૌહાણે જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ રક્તદાન ને ઉપસ્થિત રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો તેમજ આતકે ધારા સભ્ય અને જિલ્લા કલેક્ટર દ્વારા સેલ્ફી લઈને ઉપસ્થિતોને વધુ પ્રોત્સાહિત હતા કલેક્ટરે વધારેમાં વધુ રક્તદાન થાય તેવો પણ કર્યો હતો આ કાર્યક્રમમાં રક્તદાતાઓને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી સાથે સમગ્ર દેશવાસીઓ આજે એકી સાથે સેનાના પરાક્રમને બિરદાવે છે શહીદોની શહાદતને નમન કરે છે અને આજે આખો રાષ્ટ્ર એક લાગણી અને એક ભાવના સાથે રાષ્ટ્રપ્રેમ રાષ્ટ્રભક્તિની ભાવના સાથે આ પરાક્રમી સેનાના પડખે છે ત્યારે આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ એક વિશેષ કેમ્પ છે આ બ્લડ ડોનેશન કેમ્પ સેનાના સૌ શૌર્યવીરો માટે અને સેનાની ત્રણેય પાંખના સૌ સેનાનીઓ માટે સમર્પિત ભાવથી આજે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે ત્યારે વિશેષ એટલા માટે છે કે ખેડા જિલ્લાના મુખ્ય વહીવટી અધિકારી જિલ્લાના ખૂબ લાગણીશીલ કલેક્ટરે પણ પોતાની લાગણી વ્યક્ત કરવા માટે આજે પોતે અહીંયા બ્લડ ડોનેશન કર્યું છે અને અમારા ખેડા જિલ્લાના યુવાન ધારાસભ્યભાઈ શ્રી રાજેશ કુમાર દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પ આખો દિવસ ચાલશે અને જેણે બ્લડ ડોનેશન કર્યું એને સ્મૃતિ ભેટ પણ આપવાનું નક્કી થયું છે એટલે એક સરસ સ્મૃતિ ભેટ પણ આપવામાં આવશે કુલ મળીને દેશમાં જે રાષ્ટ્રભક્તિનું વાતાવરણ છે ત્યારે પ્રત્યેક જન જોડાય અને પોતાનાથી થતું પ્રદાન કન્ટ્રીબ્યુશન દેશ માટે કરવા માટે જેને જેવું સાધન મળ્યું એ આજની નવયુવાન પેઢી આ બ્લડ ડોનેશન કરીને રાષ્ટ્રપતિથી પ્રેરિત થાય એવા ભાવ સાથે બ્લડ ડોનેશનનો કેમ્પ ખેડા જિલ્લાની વહીવટી પાક અને અમારા લાગણીશીલ ધારાસભ્યશ્રીએ કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું અને આજે આખો દિવસ આ બ્લડ ડોનેશન દરમિયાન જે પણ બ્લડ ડોનર છે તેમને પણ હું આભાર માનું છું અને શુભકામનાઓ પાં